આ બહુ ગજબ દ્રશ્ય છે. સિંહ સામેથી આવી રહ્યો છે અને આ માણસ પણ રાત્રિના અંધકારમાં તમે જુઓ બિલકુલ એ જ ડાયરેક્શનમાં એની તરફ જઈ રહ્યો છે અને હવે એને અચાનક ખબર પડે છે કે અરે, આ તો સિંહ છે. પોતે તો ભાગે છે, સિંહ પણ ભાગે છે. કલ્પના કરો કે આપણે જતા હોઈએ અને આવી રીતે આપણને સિંહ સામે મળી જાય તો છાતીના પાટિયા જ બેસી જાય ને. આ દ્રશ્ય છે જુનાગઢ નજીક આવેલા ડુંગરપુરની એક સિમેન્ટ ફેક્ટરીનું, જ્યાં રાત્રિના સમયે સિંહ પસાર થઈ રહ્યો હતો અને એ જ દિશામાં જે રીતે આ વ્યક્તિ ત્યાં જાય છે અને પછી જે ભાગાભાગી થાય છે. પરંતુ આપણને એવું લાગે કે આવા દ્રશ્યો જવલ્લે જ થતા હશે, પરંતુ ના, આ ડુંગરપુર વિસ્તારની આ ફેક્ટરીમાં અગાઉ પણ આવા દ્રશ્યો સર્જાઈ ચૂક્યા છે અને આ તો બહુ ગજબ છે. એક વ્યક્તિ ગેટની અંદર ખુરશી ઉપર સૂતો છે અને એક ગેટ પાસે ઊભો છે અને તમે જુઓ કે એની બરાબર બાજુમાંથી જંગલી પ્રાણી પસાર થાય છે. એ પ્રાણી તો જરખ છે, પરંતુ આગળનો વીડિયો તમે જુઓ કે કેટલી આસાનીથી આ ગેટ પાસેથી સિંહો પસાર થાય છે અને જે વ્યક્તિ ગેટ પાસે ઊભો છે એ તો ત્યાં જ ઊભો રહે છે, પરંતુ ગેટની અંદર ઊભેલો વ્યક્તિ દોડીને ભાગી જાય છે. હજુ પણ એક વીડિયો છે, તમે જુઓ કે આ કેટલો આરામથી બેઠો છે, રાત્રિનો સમય છે અને જુઓ ગેટ પાસેથી જ બે સિંહો પસાર થઈ રહ્યા છે. કલ્પના કરો કે આપણા ગુજરાતમાં આપણી આસપાસ જ જે જંગલનો વિસ્તાર છે અને જંગલની આસપાસ આવેલા ગામડા છે ત્યાં જનજીવન કેવું હશે. આપણા ઘરની આસપાસથી તો શ્વાનો પસાર થાય એવું દ્રશ્ય આપણે જોતા હોઈએ, પરંતુ અહીંયા તો લોકો જ્યાં વસે છે ત્યાંથી વન્ય પ્રાણીઓ, સિંહો, દીપડા અને એ પણ એમના પરિવાર સાથે જુઓ કેટલી આસાનીથી પસાર થઈ રહ્યા છે. તો ગીર અને ગીરની આસપાસના ગામડાઓની તો વાત જ નિરાળી છે. આ દ્રશ્ય તમે જુઓ કે એક વ્યક્તિ અહીંયા પંક્ચર કરી રહી છે અને એને પણ ખબર નથી કે એમની બાજુમાંથી એક સિંહણ પસાર થઈ રહી છે અને ભાઈ ધન્યવાદ તો સિંહણને દેવા પડે. આ તમે જુઓ કે ગામમાં સિંહ આવ્યો છે અને લોકો એને કેવી રીતે વિદાય આપવા માટે નીકળી રહ્યા છે. આવા જ અજાયબ વિડીયોઝ તમને આ ચેનલ ઉપર જોવા મળશે. જો તમને પસંદ હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને નિહાળો ગીર અને સિંહોની અજાયબ દુનિયા. આ વિડીયોને અંત સુધી નિહાળજો, ખૂબ જ અદ્ભુત વિડીયોઝ તમને જોવા મળશે. ચોમાસાની ઋતુમાં જૂન મહિનાથી ત્રણ મહિના સુધી લાયન સફારી બંધ હોય છે, એટલે સત્તાવાર રીતે સિંહોના દર્શન થઈ શકતા નથી. પરંતુ ગીરની આસપાસના ગામોમાં સિંહો માટે આવું કોઈ વેકેશન હોતું નથી. ઉલટાનું ચોમાસામાં તો સિંહો વધુ રોડ ઉપર જોવા મળે છે અને સીમ વિસ્તારમાં પણ ખૂબ જ જોવા મળે છે. પણ તમને એક બાબતનું આશ્ચર્ય જરૂર થતું હશે કે આ બધા ગામો કે જ્યાં આવી રીતે સિંહ સિંહણો પ્રવેશ કરતા હોય છે ત્યાં આપણે વિડીયોમાં જોવું તો બહુ આસાન છે, પરંતુ જ્યારે આવા ગામોમાં સિંહો વારંવાર આવતા હોય અને ખાસ કરીને જંગલ ખાતાનું તો કામ જ છે જંગલમાં રહીને કામ કરવાનું, તો એમના માટેના જે ક્વાર્ટર્સ હોય છે, સ્વાભાવિક છે કે આ ક્વાર્ટર્સ જંગલ વિસ્તારમાં જ હોય. તો જસાધાર હોય, ભીમચાસ હોય, બાબરિયા હોય, આવા વિસ્તારોમાં જે ક્વાર્ટર હોય છે ત્યાં સુધી સિંહો આવી જાય છે. હવે આ તો ગજબ કહેવાય ને કે પગથિયા ચડી અને સિંહ વન વિભાગના જે ક્વાર્ટર છે ત્યાં આવી જતા હોય, એમની પરસાળમાં આંટા મારતા હોય. તો આપણે ખરેખર તો સિંહોના જતન માટે વન વિભાગનો સ્ટાફ કેવી જહેમત ઉઠાવે છે, અને એમ જોઈએ તો આ તો જોખમી કામ છે. સિંહ તો વાઇલ્ડ એનિમલ છે, એટલે કંઈ દરેક કિસ્સામાં સિંહો મનુષ્યો ઉપર હુમલા ના કરે એવું નથી, એ તો હુમલો કરી પણ લે. તો આ પરિસ્થિતિમાં વન વિભાગને પણ ધન્યવાદ છે. અને ગીરના સિંહો ગામોમાં આવે ક્યારેક એ ત્યાં કોઈના ઉપર હુમલા પણ કરી બેસે, આમ છતાં મોટાભાગના ગામ લોકો સિંહો સાથેનું સહ અસ્તિત્વને સ્વીકારે છે. અને જે રીતે ગીર વિસ્તારમાં સિંહોનું જતન થઈ રહ્યું છે એ માટે ગામ લોકોને પણ ધન્યવાદ દેવા પડે, કારણ કે આવી પરિસ્થિતિમાં તો સિંહો અને મનુષ્ય વચ્ચે ઘર્ષણ થઈ જવું બહુ આસાન છે, પણ ગીરના ખુમારીવાળા લોકો સિંહોને ખૂબ જ પ્રેમ કરે છે અને અને એના જ કારણે આ તમે જુઓ ને કેટલું અદ્ભુત દ્રશ્ય છે. સિંહોનું આખું ઝુંડ, એમનું ટોળું આ રસ્તા ઉપર વિહાર કરી રહ્યું છે.
પપ્પા અહીં જોવે છે.
એટલે જોતા એ ધાબો જોવે છે તો. એટલે એને જો.
પપ્પા બિચારી ગાય.
શું કરવું પણ બિચાર.
પાછા આવ્યા. હવે બિચારી.
શું કરવું બેટા, આપણે કાંઈ ન કરી શકીએ એમાં.
પપ્પા એક આવે શું? હા, આમ જોઈ.
આગળ.
गुजरात के gir forest के आसपास बसने वाले लोगों की यह कहानी बड़ी रोमांचक है, क्योंकि शहरों में हम जब निकलते हैं तो कभी कुत्ता सामने आ जाता है, पर गिर की बात अलग है। यहाँ पर रास्ते में आप जा रहे हो तो आपको शेरों का मुकाबला हो जाता है। यहाँ के गांवों में भी अक्सर ऐसा होता है कि अचानक ही शेर गांव में आ जाता है और यहाँ के जो लोग हैं वो शेरों के साथ जीने के आदी हो गए हैं। और ऐसा नहीं है कि सिर्फ आदमी ने ही शेरों के साथ जीना सीख लिया है, शेरों ने भी यह को एग्जिस्टेंस का स्वीकार कर लिया है और वो भी लोगों के साथ रहते हैं। तो यह है एशियाटिक शेरों की शानदार कहानी।